નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ધાંગધ્રા શ્રાવણ માસના પ્રથમ સોમવારે ચરમારીયા દાદાના પટાંગણમાં દેવોના દેવ મહાદેવ શ્રી શંકર ભગવાનના મંદિરે હર હર મહાદેવના નારા ગુંજી ઉઠ્યા હતા. શ્રાવણ માસનો પ્રારંભ થયો છે ત્યારે શ્રાવણ માસના પહેલા સોમવારે સવારથી જ ચરમારીયા દાદાના મંદિરે ભક્તોની ભીડ જોવા મળી હતી. ભક્તોએ શ્રી શંકર ભગવાનની પૂજાપાઠ કરી ખૂબ આનંદ અનુભવ કર્યો હતો. આ દરમિયાન શ્રાવણ માસના દરેક સોમવારે સવારથી સાંજ સુધી મેળાનું આયોજન કરવામાં આવે છે. તેમાં નાના મોટા બાળકો તથા વડીલો પણ આ મેળાની મોજ માણે છે. અહીં હરિબોલ હરિની સંસ્થા દ્વારા હરિબોલ હરિની ધૂન સવારના વહેલા પરોઢિયે 5 વાગે ધાંગધ્રાના રાજમાર્ગો પર ચાલીને હરિબોલ હરિની ધૂન ગાવામાં આવે છે અને છેલ્લે ચરમારિયા દાદાના મંદિરે સમાપ્ત કરવામાં આવે છે અને પ્રસાદ આપવામાં આવે છે. આ ધૂન આખો શ્રાવણ મહિનો ગાવામાં આવે છે. શ્રાવણ માસના દરેક સોમવારે મેળામાં નાના મોટા ચકડોળ, રાઇડર્સ, ઠંડા પીણા અને નાસ્તાના સ્ટોલ નાખવામાં આવે છે. આ મેળાની મોજ ધાંગધ્રા તથા આજુબાજુના ગામના લોકો ખૂબ આનંદથી માણે છે. ચરમારિયા દાદાના મંદિરે રોજ ભજન, કીર્તન અને શિવ સ્તુતિ પણ કરવામાં આવે છે. ધાંગધ્રા શહેરમાં અનેક શિવ મંદિર આવેલા છે, જે શ્રાવણ માસ દરમિયાન હર હર મહાદેવના નારાથી ગુંજી ઉઠે છે.
બળદેવભાઈ, અમે દલવાડી છીએ. મારા દાદાના દાદા ચામા દાદાની વર્ષોથી સેવા કરે છે અને જ્યાંથી મને હજી મને હાલતા નહોતું આવડતું ત્યારથી મારા પપ્પા આંગળીએ લઈને ચરમારિયા દાદાના મંદિરે દર્શન કરવા લાવતા. ત્યારથી હું જ્યારે પછી અરે મોટો થયો એટલે હરિ હરિ બોલની ધૂનમાં પણ હું પ્રભાત ફેરીમાં જતો. અને આ મારા કાકા છે, આમણે પણ અમારા કુટુંબમાં પાંચ ભાઈઓ બધાએ, મારા પપ્પાના પપ્પા, પાંચેય ભાઈઓ ચરમાયા દાદાની સેવા અમે વર્ષોથી કરી છે. અને અમે કોઈ નિસ્વાર્થ ભાવે, કંઈ અમારે કંઈ આમ લેવાનું કંઈ દેવાનું કંઈ જ નહીં, અમે નિસ્વાર્થ ભાવે અમે સેવા કરી. અમારી ત્રણ પેઢીથી, અમારી ત્રીજી પેઢી છે. મને 38 વર્ષ થયા, હું અહીંયા નિસ્વાર્થ ભાવે અહીંયા દાદાની સેવા કરું છું.
નાનુભાઈ શુક્લ, ચરમારિયા દેવ મંદિરના પૂજારી. અમે અહીંયા 35 વર્ષથી, અમારી બે પેઢીથી અહીંયા સેવા આપે છે. અમે અહીંયા પૂજા કરીએ છીએ. અહીં શ્રાવણ માસના દર સોમવારે ભારત મેળાનું આયોજન થાય છે. ઘણા બધા ભક્તો દર્શનાર્થે આવે છે. દાદાને કોઈ પણ બાધા રાખે, તલવટ, શ્રીફળ, દૂધ બધું અહીંયા ધરાય છે. ઘણા ભક્તો અહીંયા દર્શનાર્થે આવે છે. આ પ્રાચીન મંદિર છે. સાંજે અહીંયા દરરોજ શ્રાવણ માસ દરમિયાન શિવ મહિમ્નના પાઠ, બધા પાઠનું આયોજન કરવામાં આવે છે. જય મહાદેવ.